आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
24 કડી વિધાનસભા આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશભાઈ ચાવડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. મળતી માહિતી મુજબ, ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપતું ગામ જયદેવપુરા, જે આઝાદીના આટલા વર્ષમાં કોઈપણ પોલીસ ફરિયાદ થઈ નથી, છતાં ગામના લોકો પણ જે શાંતિપૂર્ણ છે. શાંતિપ્રિય ગ્રામજનો દ્વારા મીડિયા સમક્ષ કડી વિધાનસભાની પેટા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. તે બાબતે આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશભાઈ ચાવડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. જગદીશભાઈ ચાવડાએ વધુમાં શું કહ્યું તે જુઓ. Bureau chief Vishal Panchal, India TV live.
જી, હું જગદીશ ચાવડા, 24 કડી વિધાનસભાનો ઉમેદવાર. સમગ્ર કડી પંથકના મોટાભાગના ગામડાઓમાં મેં પ્રવાસ કર્યો છે. મારી ટીમો, મારા એબસન્ટમાં બી મારી ટીમો, હું અલગ ગામડાઓ લઉં છું, મારી વિવિધ ટીમો અલગ અલગ ગામડાઓ ફરે છે, પરંતુ તમામે તમામ મારા સાથીઓ ગામે ગામ પહોંચી રહ્યા છે અને સામે તમામ ગામજનોનો બી ખૂબ ખૂબ આભાર. કોઈપણ ગામના કોઈપણ વાસમાં મારી ટીમ જાય, હું જાઉં છું તો મને આશીર્વાદ આપે છે, ચા પાણી કરાવે છે, એટલો બધો પ્રેમ વરસાવે છે કે મારી પાસે ઓછો સમય છે, મારે તમામે તમામ ગામડા કવર કરવા છે, પરંતુ પબ્લિકનો જે પ્રતિસાદ મળી રહ્યો, પ્રેમ મળી રહ્યો છે, તો ગામડું મારા જે 15-20 મિનિટમાં કે 40-50 મિનિટમાં જો કોઈ ગામ છોડીને બીજા ગામે જવાનું હોય એ નથી થઈ શકતું. એટલો પ્રેમ મળી રહ્યો છે, જોરદાર આશીર્વાદ આપી રહ્યા છે લોકો. લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે, લોકો એમના પ્રશ્નોની રજૂઆતો કરે છે. લોકો એમ કહે છે કે બેટા, તું યુવાન છે, તું અમારા પ્રશ્નોને લઈને લડજે, તું પહોંચજે, તું અમારા માટે રજૂઆત કરજે. અને હું તમામે તમામના આશીર્વાદ લઈને એવું કહું છું કે હું ચૂંટણીનું જે પણ પરિણામ છે, તમારો દીકરો તમારી સાથે ઊભો રહેશે અને તમારા પ્રશ્નો માટે લડશે. ખૂબ મસ્ત મારું કેમ્પેનિંગ ચાલી રહ્યું છે અને લોકોનો મને ખૂબ વડીલોનો પ્રેમ મળી રહ્યો, બાળકોનો પ્રેમ, યુવાનોનો સાથ મળી રહ્યો છે, વડીલોના આશીર્વાદ મળી રહ્યા છે.
જગદીશભાઈ, ખાસ કરીને વાત કરીએ વિકાસની જે વાતો કરી રહી સરકાર છે, તો કડીમાં આપણે જે પ્રચાર ગામોમાં કર્યા, કેવો વિકાસ ને કેવી વાત?
જી. જે મોટાભાગના ગામની અંદર જે એન્ટર ગામનો એન્ટર એરિયાઓ છે એ એકદમ અવાવરું જગ્યાએ, સ્ટ્રીટ લાઇટોનો અભાવ મેં જે જોયું છે અત્યાર સુધી, પીવાના સ્વચ્છ પાણીનો બહુ અભાવ, ખેડૂતોને ખાતર અને પાણીની એટલી મોટી સમસ્યા, ખાતર માટે વેટિંગમાં બેસવું પડે, લાઇનમાં બેસવું પડે. મોટાભાગના ખેડૂતો જે એમની જે રીસર્વેનો આ પ્રોજેક્ટ લાયા છે ગવર્મેન્ટ, એના નામે જે કનડગત કરવામાં આવી રહી છે, કોઈકનું ખેતર અહીંયા હોય અને એનો એક નાનકડો ટુકડો પેટા સર્વે થઈને ક્યાંય પડ્યો હોય, એના ત્યાં એ લેવા જાય તો એ કે મારો ટુકડો કે મળતો નથી મને. પરસ્પર ખેડૂતોનો જે એકતા છે એને તોડવાનો જાણી આખો કારસો રચાયો હોય. બીજું, રીસર્વેના નામે ખેડૂતોને 1 લાખથી લઈને 5-5 લાખ રૂપિયા ખર્ચો થઈ રહ્યો છે, આવું ખેડૂતો એમને કીધું છે. એટલે આ કેવો સર્વે? એમની પોતાની જમીનને ફરીથી માપણી કરવા માટે એ લોકો પૈસા આપવાના, હેરાન થવાનું. કોઈ પણ સરકાર બને છે તો પ્રજાની સહુલિયત માટે કામ કરતી હોય છે, ના કે પ્રજાને હેરાન કરવા માટે. પહેલાં તમે નોટબંધી માટે લોકોના લાઇનમાં લગાવી દીધા, પછી કેવાયસીના ડોક્યુમેન્ટમાં લોકોના લાઇનમાં લગાવી દીધા, એમ એ ડોક્યુમેન્ટની લાઈનોમાં બિચારા લોકો મરી ગયા. આ કેવો તમારો સુશાસન છે. કેવું તમારું શાસન છે? અને આને તમે સુશાસન કહો છો? પ્રજાના ઘરે બેઠા એની સુવિધા મળે એને સુશાસન કહેવાય. એના લાઈનમાં ના લગાડવાના હોય. અઢળક અઢળક બધી વસ્તુ સમસ્યા છે. પ્રજા આ લોકોને ઓળખી ગઈ છે, પ્રજાને ખબર પડી ગઈ છે કે નામ બડે ઓર દર્શન છોટે જેવી આ બધા કામ છે. એ લોકોના નેતા દિવસે ને દિવસે મોટા ફેલાતા જાય છે, પૈસાથી તાબડતોડ થતા જાય છે. અત્યારે તમે ચૂંટણી પ્રચારમાં જુઓ, એ લોકોના કાર્યાલય જુઓ, એ લોકોની ગાડીઓ જુઓ, એ લોકોના ખર્ચા જુઓ અને સામે પ્રતિદ્વંદી તરીકેના વિપક્ષના ઉમેદવારો જુઓ. કેમ કે અમે ઈમાનદાર છીએ, અમારી પાસે એવા પૈસા નથી કે અમે મતદારને રીઝવવા માટે એમની મનગમતી વસ્તુ આપીએ. અમે મતદારનો આશીર્વાદ લઈશું અને અમને વિશ્વાસ છે કે મતદાર આ વખતે અમને પૂરેપૂરા આશીર્વાદ આપશે અને એમની આવનારી પેઢી માટે એક યોગ્ય ઉમેદવાર ચૂનશે. અને અમે બી વિશ્વાસ અપાઈએ છીએ કે એમના આશીર્વાદ પર અમે ખરા ઉતરશું અને કડીનું તથા કડીના આવનાર ભવિષ્ય માટે મજબૂતાઈથી લડીશું.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।